નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ અમીરગઢ ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે રાજસ્થાન તરફથી આવતા ટ્રકમાંથી પોલીસે મોટી માત્રામાં દારૂ ઝડપી પાડ્યો છે. જેમાં બુટલેગર ઘાસચારાની આડમાં દારૂ ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ પોલીસની બાજ નજરમાં ઝડપાઈ જતા પોલીસે 7,40,000નો દારૂ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે. તારીખ 13 જાન્યુઆરીએ પૂનમના પવિત્ર દિવસે માના જ્યોતિષ સ્થાન ગબ્બરની અખંડ જ્યોતમાંથી જ્યોતનો અંશ લાવવામાં આવશે. આ ઉપરાંત પોષી પૂનમના શોભાયાત્રામાં ગબ્બર પર્વત ફરતે આવેલા 51 શક્તિપીઠના મંદિરોમાંથી પણ જ્યોતનો અંશ પ્રગટાવી તેને અંબાજી મંદિર લાવવામાં આવશે. ગબ્બર મંદિર પર પૂજા અર્ચના બાદ ગબ્બર મંદિરના શિખર પર ધજા ચડાવવામાં આવે છે, ત્યારે ગબ્બર પર્વત ખાતેના નગરજનો અને પંડિતો દ્વારા જ્યોતનું સ્વાગત કરવામાં આવે છે. શ્રી આપેશ્વર મહાદેવ ખાતે અંબાજીના રબારી સમાજ દ્વારા જ્યોતનું સામૈયું અને ઓવારણા લેવામાં આવશે. ગબ્બરથી લાવેલી જ્યોતને મુખ્ય મંદિરની જ્યોતમાં મિલાવવામાં આવે છે. માતાજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે અંબાજી મંદિર મુખ્ય દ્વાર શક્તિ દ્વારે મહાઆરતી કરવામાં આવશે. ત્યારબાદ સમગ્ર અંબાજી નગર માર્ગો પર માં અંબા ભક્તજનોને દર્શન આપવા ગજરાજ પર આરૂઢ થઈ અંબાજી નગરની નગરયાત્રાએ નીકળશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશમાં 51 શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છેલ્લું એસટી ડેપો છે. અંબાજી ખાતે અન્ય ડેપો અને અન્ય જિલ્લાની અલગ અલગ રૂટની બસ આવતી હોય છે, પરંતુ સૌથી નવાઈની વાત એ હતી કે અત્યાર સુધી એક પણ વોલ્વો બસ અંબાજી આવતી ન હતી. આજે ગુજરાતમાં વાહન વ્યવહાર મંત્રીના જન્મદિવસે જ અંબાજીથી સુરત એસી વોલ્વો બસની શરૂઆત થઈ. ભાભર તાલુકાની માધ્યમિક શાળાની સ્થિતિ કંઈક અલગ છે. ભાભર તાલુકાની જાસનવાડા ગામની સરકારી માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ બેન્ચીસ ન હોવાથી નીચે બેસવા મજબૂર છે. આ સરકારી માધ્યમિક શાળાની 2016થી સ્થાપના થયેલી છે. તેમજ શાળાના કુલ 9 અને 10 આમ બે ધોરણો ચાલે છે, જેમાં ધોરણ 9માં 69 વિદ્યાર્થીઓ તેમજ ધોરણમાં 10માં 27 વિદ્યાર્થીઓ મળી કુલ 96 વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરે છે. પરંતુ આજ દિન સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે બેન્ચીસની વ્યવસ્થા ન હોવાને કારણે વિદ્યાર્થીઓ ના છૂટકે જમીન પર બેસીને અભ્યાસ કરવો પડે છે. અમીરગઢ સરકારી વિનયન કોલેજ ખાતે તાલુકા આરોગ્ય કેન્દ્ર ડાભેલા અને જ્ઞાનધારા તેમજ સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે તમાકુ નિયંત્રણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તે અંતર્ગત પીએચસી ડાભેલાના હેલ્થ સુપરવાઇઝર હિતેશ સાગર દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત તમાકુને લગતા કાયદાઓ, વ્યસન કરવા પાછળના પરિબળો અને તેને કયા પ્રયત્નો દ્વારા અટકાવી શકાય વગેરે વિષયો પર ચર્ચા કરી હતી. તેમની સાથે તાલુકા હેલ્થ સુપરવાઇઝર આશીષભાઈ લિંબાચિયા અને હેલ્થ કાર્યકર સતીશ શ્રીમાળી હાજર રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના તમામ દિવ્યાંગ ભાઈઓ બહેનોને એક જ સ્થળેથી તમામ સરકારી યોજનાઓનો લાભ મળી શકે તે હેતુથી જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા એક પહેલના ભાગરૂપે દિવ્યાંગ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું. આજરોજ પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને દિવ્યાંગતા સર્ટિફિકેટ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરાયું હતું. ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બનાસ મેડિકલ કોલેજ મોરિયા અને જનરલ સિવિલ હોસ્પિટલ પાલનપુરના ચેરમેન પીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના મોટી ભટામલ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પ અંતર્ગત કોમ્યુનિટી મેડિસિન વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ મોરિયા દ્વારા ફેમિલી એડોપ્શન પ્રોગ્રામમાં મોટી ભટામલ ખાતે નિઃશુલ્ક નિદાન મેડિકલ કેમ્પ યોજાયો હતો. પાલનપુર સિવિલ હોસ્પિટલમાં હ્યુમન મેટાન્યુમો વાયરસના દર્દીઓની સારવાર માટે 14 બેડના વોર્ડ બનાવાયા છે, જેમાં વેન્ટિલેટર સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જિલ્લામાં વર્તમાન સમયે આ વાયરસનો એક પણ પોઝિટિવ દર્દી નથી. બનાસકાંઠા જિલ્લામાં હ્યુમન મેટાન્યુમો વાયરસ સામે દર્દીઓને સારવાર મળી રહે તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ સાબદું બન્યું છે. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તાલુકા હેલ્થ સેન્ટરોમાં ફરજ બજાવતા કર્મચારીની સારવાર માટે સૂચનાઓ આપવામાં આવી છે, જ્યારે પાલનપુર સિવિલ હોસ્પિટલમાં અલાયદો વોર્ડ તૈયાર કરાયો. દાંતીવાડા પોલીસે મંગળવાર રાત્રે ત્રણ રસ્તા નજીક વાહન ચેકિંગમાં હતી ત્યારે દાંતીવાડા ગામ બાજુથી એક શખ્સ પગપાળા ઘરે જતી વખતે પોલીસને જોઈ દોડતા પોલીસે પકડી પાડ્યો, જેની પાસેથી રૂપિયા 3072ની કિંમતનો 512 ગ્રામ ગાંજો ઝડપ્યો હતો. આ ગાંજાના બંધાણી શખ્સ આબુ રોડથી ગાંજો લાવ્યો હોવાનું કબૂલ્યું હતું. શ્રીરામ સ્વિમિંગ ક્લબ પોરબંદર દ્વારા 4 જાન્યુઆરી નેશનલ તરણ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દિયોદરના વખા ગામની વિદ્યાર્થીનીએ સ્વિમિંગ સ્પર્ધામાં 2 ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. દિયોદર તાલુકાના વખા ગામની કાજલબેન સુરેશભાઈ માળી ધોરણ 10માં હિંમતનગરમાં ડીએલએસએસમાં અભ્યાસ કરી રહી છે, જે વિદ્યાર્થીની બાળપણથી રમતગમત ક્ષેત્રે અને તરણ સ્પર્ધામાં ઉત્સાહી હોય. અગાઉ પણ રાજ્યકક્ષાએ તરણ સ્પર્ધામાં ભાગ લઈ સારું પ્રદર્શન કરી નંબરો મેળવી ઇનામો પ્રાપ્ત કરેલા છે. જેઓ 4 જાન્યુઆરીના રોજ પોરબંદરમાં શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા યોજાયેલ નેશનલ તરણ સ્પર્ધામાં 2 કિલોમીટર અને 5 કિલોમીટરમાં સ્પર્ધામાં પ્રથમ અને તૃતીય નંબર મેળવતા 2 ગોલ્ડ મેડલ મેળવ્યા હતા.